નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના ચીચબા ગામે થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યો છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા સ્ટાફના માણસો કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આજથી આશરે 15 દિવસ પહેલા ચિંચબા ગામે ગમાણ ફળિયામાં એક મકાનમાં રાત્રિ દરમિયાન ચોરી થયેલ, જે ચોરીનો મુદ્દામાલ લઈ એક ઇસમ કવાંટ ગામે ડોનબોસ્કો ચોકડી ઉપર ઉભેલ છે. તે બાતમી હકીકતના આધારે ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળા એક ઇસમ ઉભેલ હોય, જેને કોર્ડન કરી પકડી પાડેલ અને પકડાયેલ ઇસમનું પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ નયનભાઈ અરવિંદભાઈ રાઠવા, ઉંમર વર્ષ 22, રહેઠાણ ચીચબા ગમાણ ફળિયું, તાલુકો જિલ્લો જે છોટાઉદેપુરનો હોવાનું જણાવેલ. સદરી ઇસમની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક હાથ રૂમાલની પોટલી બાંધેલ મળી આવેલ, જે ખોલી જોતા તેમાં એક મંગળસૂત્ર નંગ 1 તથા ચેન નંગ 1, વીંટી નંગ 1, રૂપિયા 500ના દરની 18 તથા 200ની એક ચલણી નોટ મળી કુલ રોકડ રૂપિયા 9200 તથા એક પકડ કિંમત રૂપિયા 700 મળી આવેલ. સદર મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ કબજે કરી પકડાયેલ આરોપીને ભારતીય ન્યાય સંહિતા 2023 કલમ 35(1) મુજબ અટકાયત કરી કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.